ઈડરમાં પાલક પિતા બન્યો દીકરાનો હત્યારો. સામાન્ય બાબતે પાલક પિતાએ કરી ત્રીસ વર્ષીય યુવકની હત્યા. રાત્રે પિતા દીકરા વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી અને બોલાચાલી ઉગ્ર બનતા પાલક પિતાએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા દીકરાનું મોત નીપજ્યું છે. કૃષ્ણનગર પાટિયા નજીક હત્યાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. તો કૃષ્ણનગર પાટિયા નજીક હત્યાની આ ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ પણ કરી રહી છે. પાલક પિતાએ પોતાના દીકરાને મોતને ઘાટ ઉતાર્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, પોતાના દીકરાને જ મોતને ઘાટ ઉતાર્યો છે આ પિતાએ, શું વધુ વિગતો?
જી ચોક્કસ વિની, સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાની ઘટના છે. ઈડરના જે કૃષ્ણપુરા પાટિયા છે ત્યાં એક જ પિતા છે તે પિતાએ પોતાના પાલક પિતાએ પોતાના પુત્રને મોતને ઘાટ ઉતાર્યો છે. રાત્રિના સમયે પિતા પુત્ર વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી અને ઉશ્કેરાયેલા પિતાએ પિતા પિતાએ પુત્રના પીઠ પાછળ તીક્ષ્ણ હથિયારથી ઘા મારતા તેના મોત નીપજ્યું હતું. ઝુંપડપટ્ટીમાં રહેલા જે પેઢીઓ રડતા ત્રીસ વર્ષીય યુવાનની હત્યા કરીને સમગ્ર મામલે ચકચાર મચ્યો છે. ત્યારે મૃતક યુવાન વાદી સમાજનો અને છૂટક મજૂરી કરીને જીવન નિર્વાહ કરતો હતો. હાલ ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. લાશને પીએમ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને એફએસએલ સહિતની ટીમની મદદ લેવામાં આવી છે. હાલ ઘટના સ્થળે પોલીસ ટીમ પહોંચી છે અને પિતા છે તેની શોધખોળ હાથ ધરી છે. જી
જી સંદીપ, આભાર સમગ્ર માહિતી બદલ.